કહે છે કે પેલી ખુદની માને યાદ કરો કે તેમના કામ ન થાય ને તો માતાજીના ગાળો સુધી આપી દે છે. તમારો એક શબ્દ યુઝ કરેલો તમારી આખી પેઢીને બરબાદ કરી શકે છે. તો મારા આજના એક આ નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને પહેલા તો બધાને મારા તરફથી જય ખૂખાર મેલડી, જય મહાકાળી. તો આજના વિડીયોમાં હું એ વાત કરવાની છું કે દરેક વિડીયોમાં હું કહું છું કે તમે રામ નામનું રટન કરો, લખો, પણ આજે એમ કહીશ કે જો તમારી જોડે તે લખવાનો પણ ટાઈમ ના હોય ને, કોઈ સ્ત્રી કે પુરુષ, સ્ત્રીઓ ઓલમોસ્ટ ઘરના કામમાં જ મતલબ ઉલઝીને રહેતી હોય છે, ઘરના કામમાં જ આખો દિવસ વ્યસ્ત રહેતી હોય છે, પોતાના બાળકોમાં ધ્યાન આપવામાં વ્યસ્ત રહેતી હોય છે, અથવા પછી પુરુષ પોતાની જોબ પર ત્યાં કામમાં લાગેલા હોય છે, તો કોઈક બાઇક ચલાવતા હોય કે કોઈક ગાડીઓ ચલાવતા હોય. તો આજના આ વિડીયોમાં હું તે બધાય માટે કહેવા માંગીશ કે જો જે સ્ત્રીઓ છે ઘરેથી મતલબ જે ઘરમાં કામ કરે છે, જો તમને ટાઈમ ન મળે લખવાનો, તો માં ખૂંખાર મેલડી કહે છે કે જો તમે આ રીતે નોટબુકમાં ના લખી શકો ને તો કચરા પોતું કરી રહ્યા છો, કચરો કાઢતા કાઢતા ભગવાન નામ, જે નામ છે ને રામ ભગવાનનું, તેમાં બહુ જ શક્તિ છે, તમારા અડધા દુઃખ જ એમને એમ ભાગી જશે. તો કચરો કાઢતા કાઢતા ભગવાન રામના નામનું રટન કરો. પછી જો પોતું મારી રહ્યા છો, બસ આપણે તે નામનું રટન કરવાનું છે. કેમ કે ક્યારે સ્ત્રીઓ કે પુરુષ તે પોતાની લાઈફમાં એટલા ઉલઝેલા રહે છે ને કે ક્યારે કોઈ બીજી વસ્તુ માટે ક્યારે તમે ટાઈમ સ્પેશિયલી તો નહીં જ આપી શકો. તો બસ લખવાનો તમારી જોડે ટાઈમ ન હોય તો આપણે જે પણ કામમાં વ્યસ્ત છે ને ત્યારે ભગવાન નામનું રટન કરતા રહો, રામ રામ રામ. જો તમે દિવસમાં ખાલી એક અડધો કલાક આ રામ નામને આપી દીધો ને, ખરેખર માતાજી ખુદ કહે છે કે તમે bareja ન આવો, પણ ખાલી પોતાના જીવનમાં એક આટલા જ રામ નામનું રટનનો ખાલી એક ઉપયોગ કરો, જેના કારણે તમારે એટલી બધી સમસ્યાઓ દૂર થશે ને કે શું કહેવું એનો કોઈ મતલબ આના વિશે હું ઘણું ખરું કહેવા જઈશ તો સિરિયસલી બહુ જ લાંબુ છે. તો બસ તમારી જોડે જો કોઈ ભાઈ મતલબ બાઇક ચલાવી રહ્યા છે તો તે પણ બાઇક ચલાવતા ચલાવતા ઓલમોસ્ટ હાલ તો મતલબ હાલની જનરેશન એવી છે ને કે બાઇક ચલાવતા ચલાવતા એરબડ કાનમાં નાખી દે છે, હે ને? તો એ એરબડના કારણે જે પાછળ આપણે ટ્રાફિકમાં છીએ કે રોડ ઉપર બાઇક ચલાવી રહ્યા છીએ ત્યારે આપણું ધ્યાન નથી રહેતું કે આજુબાજુમાં કોઈ હોર્ન પણ મારી રહ્યું છે. કેમ કે એટલા તે લોકો એરબડ લગાવી મ્યુઝિકમાં એટલા મસ્ત મગ્ન થઈ જાય છે કે પછી ઘણા એવા કિસ્સા બની જાય છે જે ના બનવાના હોય. તો બને એટલું આપણે એરબડનો ઉપયોગ ઓછો કરી ભગવાન નામના રટન, જે રામ ભગવાનનું નામ છે ને તે રટન કરો તમે. સિરિયસલી ગાઈઝ, મતલબ તમે કરી જોજો અને એક વખત આ વાત માની પણ લેજો. અને ઘરમાં જે કુળદેવી છે ને તેમને ક્યારેય ન ભૂલતા, કેમ કે તેમને ભૂલ્યા પર આપણા જીવનમાં શું તકલીફો આવે છે ને ક્યારે આપણે કોઈને કહી નહીં શકીએ. કેમ કે પહેલી તો શરમની વાત એ છે કે આપણે આપણા જે ઘરમાં કુળદેવી બેઠા છે ને તેમની દીવા અગરબત્તી પહેલાં તો આપણે ટાઈમસર નથી કરી કહેતા, તે છતાં આપણે ટાઈમ નીકાળીએ અને કહીએ છીએ કે અમારે બારેજા જવું છે. તો તે જે બારેજાવાળી માડી છે ને, જે માં છે ને, તે ખુદ કહે છે કે પહેલી ખુદની માને યાદ કરો. તો ગાઈઝ, આજે આપણે લાઈફમાં એટલા બિઝી થઈ ગયા છે, આપણી જોડે એટલા બધા કામ આવી ગયા છે ને કે આપણે ઘરની માને યાદ કરવાનું ભૂલી ગયા છીએ. ત્યારે માં ખૂંખાર મેલડી તો એમ કહે છે કે જો તમારે પૈસાની મતલબ તકલીફ હોય, ઘરમાં તમારે રૂપિયા ના ટકતા હોય, તો એનું પણ એક કારણ છે. શું કારણ છે ખબર છે? કે માતાજી કહે છે કે પહેલાં તો ઘરમાં થોડી એવી સ્વચ્છતા રાખો, જ્યારે તમે કાંઈ ખાઓ છો તો માતાજીને ખવડાવો, કેમ કે એ આપણી માં છે અને માને આપ્યા પહેલાં ખાવું એ બહુ જ ખરાબ વસ્તુ છે સિરિયસલી. તો તમે એક વખત ખાલી આ વાતનો પણ એપ્લાય કરજો અને મને ખુશી થશે કે મતલબ મારા કીધા પ્રમાણે તમે લોકો આટલું એપ્લાય કરો ને તમારા જીવનમાં કંઈક સારું થાય. અને મારી હંમેશા આ જ કોશિશ રહે છે કે મતલબ મારા લીધે ક્યારેક કોઈ હસી બી જાય ને તો પણ ગાઈસ સિરિયસલી મને ખૂબ જ સારું લાગે છે. તો આ માતાજી તો વિચારો લાખોના દુઃખ દૂર કરી રહ્યા છે. મતલબ સિરિયસલી અમુક વખત તો વિચાર આવે છે કે મોમેડન જે એમના ભગવાન હોય છે, શું તે તેમના કામ પૂરા નહીં કરતા હોય? કે પછી આટલી બધી ઓડિયન્સ આવી રહી છે, જોડાઈ રહી છે, તેમની માતા બધા સૂઈ ગયા છે? ના, એવું નથી. પણ ક્યાંક માણસ આજે એટલું ખોવાઈ ગયું છે, એટલું બિઝી થઈ ગયું છે ને કે તે પોતાની માને યાદ નથી કરી કેતું. પણ બારેજા એક એવું ધામ છે કે જ્યાં માણસ જાય છે, માં ખૂંખાર મેલડીને તો યાદ કરે છે, સાથે માં ખૂંખાર મેલડી તેમની માતાને યાદ અપાવે છે કે માં, તમારું બાળક દેખો અહીંયા ભક્તિભાવમાં સમય આપી રહ્યું છે. ત્યારબાદ તે બાળક સિરિયસલી જે તે માતાજીના ભક્તો છે ને તે ઘરે આવી પોતાની માને પણ યાદ કરી રહ્યા છે. અને આજે ઘણા ખરા એવા લોકો છે કે જે પોતાની માને ડગલે ને પગલે યાદ કરે છે, તેમના નામ લે છે. અને અમુકને તો મતલબ એ પણ સમજ નથી કે આ અમારી માં છે તો એમના દીવા ધૂપ અમારે કઈ રીતે કરવા. કેમ કે નોર્મલી અમુક વખત લોકો શું કરતા હોય છે ખબર છે કે માતાજીને દીવા ધૂપ કરવા છે, આ દીવા સાફ કર્યા ન કર્યા, મંદિરમાં સાફ સફાઈ કરી ન કરી, એમ કરી અને દીવા ધૂપ કરી દેતા, બે હાથ જોડ લેતા, પતી ગયું. અમે તો કરીએ છીએ દીવા અગરબત્તી. ના ભાઈ, એ રીતે નથી હોતું. ઘરમાં આપણી માં બેઠી છે ને, જ્યારે આપણે બારેજામાં જઈએ છીએ ને તો ખબર છે કે પહેલાં તો એમ જ કહેશે કે તમે ચપ્પલ હટાવો, તો આપણને ચપ્પલ પહેરી ત્યાં જવા નથી દેતા. બીજી વસ્તુ, ત્યાં જેટલા ભક્તો આવે છે તેના ઉપર છાંટ નાખવામાં આવે છે લીમડાના પત્તા વડે. તો ત્યાં વિચારો કે આટલી બધી પબ્લિક હોવા છતાંય તેમના જે સ્વયંસેવકો છે તે કેટલું ધ્યાન રાખે છે કે જે માતાજી આવવાના છે એમને કોઈ આભડછેટ ન લાગે કંઈ, મતલબ તો આટલું બધું ધ્યાન રાખે છે. તો આપણે જે ઘરમાં બેઠી છે એ માનું કેમ ધ્યાન ન રાખી શકીએ આપણે? એ હાજરા હજુર છે આપણા ઘરમાં છે ને તે પણ આપણા કામ કરી રહી છે.
અને સિરિયસલી ગાઈસ, તમે એક વખત ટ્રાય કરી જોજો, તમને મતલબ ખુદને અહેસાસ થશે કે ના યાર, છે ખરેખર અમારા પણ ઘરમાં કોઈક બેઠી છે જે અમારી રક્ષા કરી રહી છે. અને અમુક વખત એવું પણ થયું હશે કે તમે એવા હલવાણા હશો, એવા હલવાણા હશો ને ત્યારે તમે એમ જ બોલ્યા હશો કે મતલબ અમુક વખત તો અમુક માણસો કેવા હોય છે ખબર છે કે તેમના કામ ન થાય ને તો માતાજીના ગાળો સુધી આપી દે છે કે અમારી મઢમાં બેઠી એ તો એમને એમ દીવા ધૂપ લેસ, કોઈ કામ નથી કરતી. પણ યાર સિરિયસલી આ શબ્દ ક્યારેય યુઝ ના કરતા, કેમ કે તમારો એક શબ્દ યુઝ કરેલો તમારી આખી પેઢીને બરબાદ કરી શકે છે. માણસ, આપણે માણસ જાત છીએ, આપણને કોઈક હટ કે ને તો આપણે અહીંયા લાગી આવે છે, જેના કારણે આપણે તેને એ માણસ ગમે ત્યારે આપણી સામે આવી જાય ને જેને આપણને હટ કીધું હતું તેને આપણે ભૂલી નહીં શકતા ને આપણને એ હટ કીધેલો પલ યાદ આવી જાય છે. તો તમે વિચાર કરો કે આ તો કુળદેવી છે જે આખો સંસાર ચલાવી રહી છે, તો એને આ બધા શબ્દોનો બને એટલો ઉપયોગ ઓછો કરજો અને બને એટલા વાલ એમને પણ કરજો, કેમ કે જે ઘરમાં બેઠી ને તે પણ એક નાના છોકરા જેવી માં છે, એમને પણ આપણા વાલની જરૂર છે. આપણે એમના બાળક છીએ. કોઈક બાળક આવી અને માને વાલ કરે, ગળે મળે કે પછી એવા સરસ એવા વાલ કરે તો માને કેટલું સારું લાગે છે. તો આપણે આપણી માને, એટલે કે આપણે જે મઢમાં બેઠી છે તેને સાચવીશું તો કેટલું સારું લાગશે. અને વચ્ચે ખૂબ જ એવી ઘટનાઓ બની છે આપણા ગુજરાતમાં કે પાકિસ્તાન ઘણા ખરા એવા હુમલા કર્યા હતા, જેના કારણે બધા જ ઘરોની લાઇટ બંધ કરાવવામાં આવી હતી. ત્યારે માતાજીના જે ભક્તો છે અને જે અમુક લોકો એવા પણ છે જે માતાજીને પસંદ નથી કરતા, તો એ લોકો એમ કહે છે કે મા ખૂંખાર મેલડી એટલી સતવાળી હોય તો પાકિસ્તાનને કેમ કંઈ નથી એ કરતી, પાકિસ્તાનને કેમ નથી મતલબ ઈજા આવતી ક્યાંય. તો માતાજી એ પણ કહે છે કે માનો એક વખત મનથી, જો પાકિસ્તાન બી ના ઉડે તો મને કહેજો. તો વિચારો કે માતાજી કેટલી મતલબ સતવાળી છે એ માં, જે અહીં બેઠા ત્યાંનું પણ કામ તમામ કરી શકે છે. તો આ તો તમે યાર એમના દીકરા છો, કેમ નહીં સાંભળે? અને હા, જો તમે બારેજા જતા હોય ને તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે અમુક વખત છે ને અમુક લોકો આમ હારી જાય છે કે યાર આજે આપણને મહિનો થયો, આજે આપણે બે મહિના થયા, કદાચ કોઈને બે ત્રણ વર્ષ થયા હશે અને એમ થતું હશે કે યાર ખોટા ખોટા આપણે રવિવાર ભરીએ છીએ, પૈસા બગાડીએ છીએ, આપણા કામ નથી થતા. માતાજી ખબર છે એક શ્રીફળ લે છે ને, શ્રીફળ એ બી તમારું ઉધાર નથી રાખતી, એના બદલે પણ તમને કંઈક એવું આપ્યું હશે કે તમે ખરેખર એક વખત યાદ કરજો, તમારા જે કામ અટકેલા હશે ને એ ફટમાં થઈ ગયા હશે. કેટલાય લોકો બિચારા સિરિયસ હોય છે, આઈસીયુમાં હોય છે. જ્યારે માતાજી ગાદી સ્ટાર્ટિંગમાં થતી હતી ને ત્યારે અમુક લોકો એવા હતા કે માણસને હોસ્પિટલ લઈ જવાના બદલે, તેને એકસો આઠની સારવાર આપવાને બદલે તેને દવાખાનું ભેગા ભેગા નતા કરતા, દવાખાના ભેગા નતા કરતા. તે માણસને જે ઇમરજન્સીમાં હતો ને બિચારું, તેને ઇમરજન્સી વોર્ડ એને કોઈ સર્વિસ એવી આપવામાં નથી આવતી. સીધા તેને ક્યાં લઈ જતા હતા? માતાજીના ઘરે.
એટલે કે જે માતાજીના દીકરા છે તેમના ઘરે તેમના ઘરે લઈ અને કહેતા કે આ માણસ તમારે બહુ જ સિરિયસ છે, અમે શું કરીએ? ત્યારે માતાજીએ બે ત્રણ જણને તો બચાવ્યા છે. ખરેખર આ લાઈવ કિસ્સા છે અને માતાજીએ પોતાના પ્રવચનમાં આનું વર્ણન પણ કર્યું છે, કીધું પણ છે. ત્યારે માતાજીએ આ પણ કીધું હતું કે હા, હું બધાના દુઃખ હરું તો છું, બરોબર, પણ માતાજીને પણ બીજા ઘણા ખરા કામ હોય છે, એમના એક ભક્ત નથી. અને એવું નથી કે યાર માતાજી ચપટી વગાડી દીધી એટલે બધાના દુઃખ જતા રહ્યા. જો આવતી દુઃખ જશે ને તો સિરિયસલી કહું છું, જે બારેજા ભરેલું છે ને અને માતાજી આવતી દુઃખી મતલબ જે પણ લોકો છે એમના દુઃખ દૂર કરી દેશે ને તો કાલ માતાજીના પ્રવચનમાં કોઈ નહીં જાય. હાલ ઘણા ખરાની લાઈફમાં એવા એવા ચેન્જીસ આવ્યા છે ને કે સિરિયસલી હવે વિચાર કરો કે ભક્તને કેટલી આશા હશે તો તે માતાજીના ડાયરેક્ટ ઘરે લઈને જતા રહ્યા એ ભાઈને, જેને ઇમરજન્સી સર્વિસની જરૂર હતી, જેને ઇમરજન્સી દવાઓ, મતલબ ખાસી એવી ઓક્સિજનની એની જરૂર હતી, છતાં તે ત્યાં લઈ ગયા. અને વિચાર કરો કે એ માણસ બચી ગયું, જાતે ઊભું થઈને ગયું, એટલે આ કોઈ ચમત્કારથી પણ કમ નથી. પણ માનો માતાજીને ના નથી, પણ આપણા ગુજરાતીમાં શું હિન્દી મતલબ બધી જ કાસ્ટમાં કહેવત છે કે દવા પણ કરવી અને દુવા પણ કરવી. તો બને તો માણસને તરત બને એટલું જલ્દી દવાખાના ભેગું કરવું, ના કે પછી આ રીતે, બરોબર. અને ઘણા ખરા એક્ઝામ્પલ તો એવા પણ છે સિરિયસલી ગાઈસ કે ઘણી વખત હું પ્રવચન સાંભળું છું ને હું ખુદ શોક્ડ થઈ જાઉં છું, યાર આવા પણ માતાજી કામ કરી આપે છે. કે ઘણા ખરાના છે ને મતલબ પૈસા અટકાયેલા હોય છે, ઘણા ખરાને વિઝા નથી મળતા, કે ઘણા ખરાને ઘરની લોન નથી થતી. ઘણા બહુ જ બધા એવા કિસ્સા છે જે અમુક તો મને યાદ પણ નથી, પણ જેટલા યાદ છે તેનું હું કહીશ કે ઘણા ખરાને તો લાખોમાં ક્યાંક પેમેન્ટ અટકાયેલું હોય છે, તો લોકો માનતા રાખે છે કે માં જો મારું આ પેમેન્ટ આટલું છૂટું થઈ ગયું ને તો એમાંથી પાંચ ટકા હું તમને ધરાવીશ, તો માણસ જાય બી છે ધરાવવા. પછી એક બે એક બેન હતા જેમને મતલબ કોઈ આશા જ નથી કે ઘરની લોન થશે, એમ મતલબ હિંમત જ હારી બેઠા હતા. એ એમને એમ હતું કે નહીં થાય યાર ઘરનું, પણ એમને માતાજીને એક બાધા રાખી, શું કે શ્રીફળ, ચુંદડી અને અગરબત્તી આટલું હું માં કરીશ, જો મારું આટલી લોન થઈ જાય ને તો. એ બેનની ટૂંક જ સમયમાં લોન થઈ ગઈ ને તેમના હાથમાં તેમના ઘરની ચાવી પણ આવી ગઈ. તો તે મતલબ ચાવી લઈ અને વિચાર કરો કે માતાજીના હાથમાં આપી હતી. તો મતલબ સિરિયસલી બહુ જ વિચાર આવે છે કે યાર માં સિરિયસલી બહુ જ સારા એવા કામ કરી રહ્યા છે. અને જ્યારે અયોધ્યામાં મંદિર બન્યું હતું ને તેનો મુગટ જે હતો ને મતલબ એ બી માતાજી મતલબ બહુ સારા સારા કામ કરે. તમે એમનું જે જૂના પ્રવચન છે ને તે પણ જોજો. સિરિયસલી ગાઈઝ હું કહેવા જઈશ તો આ વિડીયો ખૂબ જ લાંબો બની જશે, તો તમે તેમની આઈડી જઈ વિઝિટ કરજો અને બહુ જ સારા એવા જાણવા જેવા આપણને પ્રવચનમાં શબ્દો કહે છે અને જો તેનો અમલ આપણે આપણા જીવનમાં કરી લીધો ને તો સિરિયસલી ગાઈઝ મતલબ આપણી જિંદગી જે દુઃખોથી ભરેલી હોય ને એ ખાસા એવા માઇનસ થઈ જશે દુઃખ. તો બને એટલું આ પ્રવચન સાંભળવાનું રાખજો અને પોતાની ઘરે બેઠેલી માને પણ યાદ જરૂરથી કરજો.
તો આ વિડીયો બનાવવાનો મતલબ એટલો હતો કે જ્યારે તમે ખૂંખાર બારેજા જાઓ તો મતલબ ખુદને ખુદને એમને તમે સોંપી દે, મતલબ એ સોંપી દો, ભરોસો અને પૂરો વિશ્વાસ કરી જાજો. બસ, એટલે પછી એન્ડિંગ.
અને જો તમે બારેજા જતા જ હશો ઘણા ખરા, પણ જે નથી જઈ કહેતા તે ઘરે બે પ્રવચન સાંભળજો, ઘણું ખરું એવું જીવનમાં બદલાવ આવે છે. ત્યારબાદ જજો તમે, જો તમને લાગે ને, કેમ કે અમુક લોકો બહુ દૂર રહેતા હોય છે ને, અને અમુકને મતલબ એવી પણ પરિસ્થિતિ મેં જોઈ છે, પ્રવચનમાં સાંભળ્યું છે કે તેમની જોડે આવવાના ભાડા નથી હોતા, તો માતાજી એનું પણ સગવડ કરી આપે છે. અને જો તમે ક્યારેય સિરિયસલી બહુ જ આપણા ભાગ્ય સારા કહેવાય કે આપણે બારેજામાં જઈ અને લાઈવ તેમના દર્શન કરી શકીએ છીએ. તો ક્યારેય જો તમે બારેજામાં તેમનું પ્રવચન સાંભળવા જાઓ કે તેમના દર્શન કરવા જાઓ ને, તો ગાઈસ સિરિયસલી જે ફોન ઓપન કરીને બેસો છો ને તેમના વિડીયો લેવા માટે, એ ન કરતા, કેમ કે તેમની આઈડીમાં તેમના ફોટા પણ છે ને તેમના વિડીયો પણ છે. અમુક લોકોને એમ થાય કે યાર ફોટો તો હોવો જોઈએ, તો તેમના ફોટા તમને ગૂગલ પર પણ મળી રહેશે અને યુટ્યુબ પર પણ ને ઇન્સ્ટા પર પણ ત્યાં પણ મળી રહેશે. તો બસ ત્યાં ક્યારે પણ પ્રવચનમાં જાઓ છો ને તો પૂરેપૂરો મન ત્યાં લગાવીને બેસજો. સિરિયસલી ગાઈસ, આને બહુ શાંતિ મળશે. અહીંથી તમારા જે દુઃખ તકલીફ વિચાર જે પણ હશે ને બધું દૂર થઈ જશે. એટલે આ વિડીયોમાં કહેવાનું એટલું થાય છે કે ક્યારે બારેજા જાઓ ને તો ખુદને પૂરેપૂરી રીતે જેટલી ઘડા બારેજામાં છો એટલો તો આપણે ટાઈમ આપી શકીએ, કેમ કે બારેજા આપણે તેમના દર્શન કરવા જઈએ તો માતાજી માટે આપણે આટલું તો કરી શકીએ કે ખુદને પૂરી રીતે ત્યાં સોંપી અને થોડા ભક્તિભાવમાં ખોવાજો. સિરિયસલી કહું છું, તે ખોવાવું બહુ જ સારું કહેવાય તમારા જીવન માટે. તો આજના વિડીયોનું એન્ડિંગ આપણે અહીંયા જ કરીશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં સારા એવા ટોપિક સાથે. તો બધાને મારા તરફથી જય ખૂખાર મેલડી, જય મા કાળી, રાધે રાધે.